શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને તેતાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને ચુમ્માલીસમો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના એકત્રીસમા શ્લોકનો અર્થ છે, હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, યજ્ઞથી બચેલા અમૃતનો અનુભવ કરવાવાળા સનાતન પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થાય છે. યજ્ઞ ન કરવાવાળા મનુષ્યના માટે આ મનુષ્ય લોક પણ સુખદાયી નથી, પછી પરલોક કેવી રીતે સુખદાયી થશે? તો આ હતો એકત્રીસમા શ્લોકનો અર્થ. આના પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. યજ્ઞ કરવાથી અર્થાત નિષ્કામ ભાવપૂર્વક બીજાઓને સુખ પહોંચાડવાથી ક્ષમતાનો અનુભવ થઈ જવો એને જ યજ્ઞશિષ્ટ અમૃતનો અનુભવ કરવો કહેવાય. અમૃત અર્થાત અમરતાનો અનુભવ કરવાવાળા સનાતન પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. સ્વરૂપથી મનુષ્ય અમર છે. મરવાવાળી વસ્તુઓના સંગથી જ મનુષ્યને મૃત્યુનો અનુભવ થાય છે. આ વસ્તુઓનો સંસારના હિતમાં લગાડવાથી જ્યારે મનુષ્ય અસંગ બની જાય છે ત્યારે તેને સ્વતઃ સિદ્ધ અમરતાનો અનુભવ થઈ જાય છે. કર્તવ્ય માત્ર કેવળ કર્તવ્ય સમજીને કરવામાં આવે તો તે યજ્ઞ બની જાય છે. કેવળ બીજાઓના હિતને માટે કરવામાં આવતું કર્મ જ કર્તવ્ય હોય છે. જે કર્મ પોતાના માટે કરવામાં આવે છે તે કર્તવ્ય નથી હોતું, પરંતુ કર્મ માત્ર હોય છે, જેના વડે મનુષ્યો બંધાય છે. એટલા માટે યજ્ઞમાં આપવાનું ને આપવાનું જ હોય છે, લેવાનું કેવળ નિર્વાહના માટે હોય છે.
શરીર યજ્ઞ કરવાના માટે સમર્થ રહે એ દ્રષ્ટિએ શરીર નિર્વાહ માત્રના માટે વસ્તુઓનો ઉપભોગ કરવો એ પણ યજ્ઞની અંતર્ગત છે. મનુષ્ય શરીર યજ્ઞના માટે જ છે. તેને માન, મોટાઈ, સુખ, આરામ વગેરેમાં લગાડવું એ બંધનકારક છે. કેવળ યજ્ઞના માટે કર્મો કરવાથી મનુષ્ય બંધન રહિત મુક્ત થઈ જાય છે અને તેને સનાતન બ્રહ્મની પ્રાપ્તિ થઈ જાય છે. જેવી રીતે ત્રીજા અધ્યાયના આઠમા શ્લોકમાં ભગવાને કહ્યું કે કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય, એવી જ રીતે અહીં પણ કહે છે કે યજ્ઞ ન કરવાથી તારો આ લોક પણ લાભદાયક નહીં રહે, પછી પરલોકનું તો કહેવું જ શું? કેવળ સ્વાર્થ ભાવે પોતાના માટે કર્મો કરવાથી આ લોકમાં સંઘર્ષ ઉત્પન્ન થઈ જશે અને સુખ શાંતિનો ભંગ થઈ જશે તથા પરલોકમાં કલ્યાણ પણ નહીં થાય. પોતાના કર્તવ્યનું પાલન ન કરવાથી ઘરમાં પણ ભેદ અને સંઘર્ષ પેદા થઈ જાય છે અને ખટપટ મચી જાય છે. ઘરમાં કોઈ સ્વાર્થી અને ખાઉધરી વ્યક્તિ હોય તો ઘરવાળાઓને એનું રહેવું ગમતું નથી. સ્વાર્થ ત્યાગપૂર્વક પોતાના કર્તવ્યથી બધાને સુખ પહોંચાડવું એ ઘરમાં અથવા સંસારમાં રહેવાની વિદ્યા છે. પોતાના કર્તવ્યનું પાલન કરવાથી બીજાઓને પણ કર્તવ્ય પાલનની પ્રેરણા મળે છે. એનાથી ઘરમાં એકતા અને શાંતિ સ્વાભાવિક રીતે આવી જાય છે. પરંતુ પોતાના કર્તવ્યનું પાલન ન કરવાથી આ લોકમાં સુખપૂર્વક જીવવાનું પણ કઠિન થઈ જાય છે અને અન્ય લોકોની તો વાત જ શી કરવી. એનાથી વિપરીત પોતાના કર્તવ્યનું સારી રીતે પાલન કરવાથી આ લોક પણ સુખદાયક બની જાય છે અને પરલોક પણ સુખદાયક બને છે.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને ચુમ્માલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને પિસ્તાલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.